સ્વર્ગસ્થ કરશનભાઈ પુંજાભાઈ ભગતની વાર્ષિક તિથિ નિમિત્તે ઓજેશ્વર મહાદેવના સાનિધ્યમાં આયોજન કરવામાં આવ્યું. તારીખ સત્તર આઠના રોજ ગામ વાંઢ, તાલુકો માંડવીમાં સ્વર્ગસ્થ કરશનભાઈ પુંજાભાઈ ભગતની વાર્ષિક તિથિ નિમિત્તે ભગત બાપાના પરિવાર તેમજ સંબંધીઓ તરફથી યોજેશ્વર મહાદેવના સાનિધ્યમાં સવારે સાડા નવ વાગ્યેથી સાડા બાર વાગ્યા સુધી યોજેશ્વર મહાદેવના મંદિરે સ્વર્ગસ્થ ભગત બાપાની વાર્ષિક તિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ રૂપે પરિવાર તરફથી ભગવાન ભોળાનાથની પાર્થિવ શિવ મહાપૂજા તથા શિવ પંચ વસ્ત્ર પૂજન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિધિકાર આચાર્ય વિધિ વિધાન શ્રી રાજેશભાઈ મહારાજ વાડાસરવાડા રહ્યા હતા તથા રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર શ્રી જીતુગીરી બાપુ અંતરજાળ તથા જહેશભાઈ ચૌહાણ બિદડાએ સંતવાણીની મોજ કરાવી હતી. તબલા વાદક અબ્દુલભાઈ તેમજ ઇકબાલભાઈ મોટા રતડિયાવાડા, બેન્જો રાજુભાઈ વિભૂતિ સાઉન્ડ કોજાચોરા વાડાના સથવારે સંતવાણીમાં જે કોઈ આવક થઈ છે તે ગૌસેવા લાભાર્થી પરિવારજનો આપેલ છે. આ આયોજનમાં એક લાખ ચૌદ હજાર આવક થઈ છે, તે તમામ આવક ગાયોના ચારામાં વપરાશે, તે વાંઢ ગામની ગૌસેવા ટ્રસ્ટને અર્પણ કરી હતી. જ્યારે આ સંતવાણીમાં જે કલાકારો જીતુગીરી બાપુ આવ્યા હતા તે ભગત બાપાની પ્રણાથી એક પણ રૂપિયો લીધો ન હતો. વિભૂતિ સાઉન્ડ કોજાચોરા, વિડીયોગ્રાફર હેરી સ્ટુડિયો બિદડાએ પણ એક પણ રૂપિયો લીધો ન હતો. તે લોકોનો ભગત પરિવાર વતીથી ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. સંતવાણીમાં બિદડા, પીપળી, આસંબિયા, કોજાચોરા, શેરડી, વાંઢ, ગંગાપુર, ભોજાઈ તેમજ ઘણા ગામોમાંથી હરિભક્તો આવ્યા હતા. તેમને પરિવાર વતીથી આભાર વ્યક્ત કર્યો હતો. પૂજ્ય ભગત બાપા મારુતિ ધામ પીપરી ગુંદિયાળી રોડ ઉપર આવેલ મંદિરના વિકાસ કરવામાં ફાળો છે, જ્યારે ઓજેશ્વર મહાદેવ મંદિરના વિકાસ માટે પણ બહુ ફાળો આપ્યો છે. અને ભગત બાપા રામલીલામાં રામનું પાત્ર ભજવતા હતા. આજે પણ નવરાત્રિમાં વાંઢ ગામે રામલીલાનું આયોજન પરંપરાથી કરવામાં આવે છે.